નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग। શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch મોરબી, મહામંત્રી, પ્રદેશ ભાજપ. 79મો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj. અંજારના સતાપર ગામે સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા ગોવર્ધન પર્વત ઉપર નંદ મહોત્સવ ઉત્સાહ અને ધામધૂમપૂર્વક ઉજવાયો. ત્રિકમદાસજી મહારાજે સૌને શુભેચ્છાઓ આપી. સમગ્ર દેશભરમાં janmashtamiની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ જેમના ઘરે કાન્હાજીનો જન્મ થાય છે તે નંદલાલજી પરિવાર જે મહોત્સવ ઉજવે છે તેની ઉજવણી કેટલીક જગ્યાએ જ થાય છે. કચ્છના anjar તાલુકાના સતાપર ગામે સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા નંદ મહોત્સવ ઉજવાયો હતો, જેમાં કચ્છભરમાંથી લોકો ઉમટી પડ્યા હતા. આહિર સમાજના ભાવિકોની સંખ્યા વિશેષ રહી હતી. મટકી ફોડ, સામૈયા, પ્રસાદ ભોગ અને રાસોત્સવ સાથે જે રીતે નંદલાલજીના ઘરે ગોકુળમાં ઉત્સવ ઉજવાયો હતો તે જ રીતે આ નંદ મહોત્સવની ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. કચ્છના anjar તાલુકાના સતાપર ગામ નજીક સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત ત્રિકમદાસજી મહારાજ દ્વારા ગોવર્ધન પર્વતનું નિર્માણ કરાયું છે. સંપ્રદાય દ્વારા છેલ્લા 28 વર્ષથી નંદ મહોત્સવ ઉજવાય છે, જેમાં ભાવિકો અને કચ્છીઓ ઉમટી પડે છે. કચ્છની આહિર પરંપરા સાથેના આ ઉત્સવને કચ્છના લોક ઉત્સવ સાથે પણ જોવા લોકો ઉમટી પડે છે. નંદ મહોત્સવ ઉજવાયો, જેમાં ભક્તિમય વાતાવરણ વચ્ચે વિવિધ આયોજન સાથે ઉજવણી કરાઈ હતી. આઠમની રાત્રે કાન્હાજીના જન્મની વધામણી પછી સવારથી નંદ મહોત્સવ શરૂ થયો હતો. સવારે સામૈયા સાથે કાન્હાનું સામૈયું કરાયું હતું. જે રીતે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ પછી નોમના દિવસે ગોકુળમાં ગોપીઓએ સખીઓએ સાથે મળીને નંદલાલજીના ઘરે ઉત્સવ મનાવ્યો હતો, તે જ રીતે આહિર પરંપરાના રાસોત્સવની શરૂઆત કરી હતી. આ નંદ મહોત્સવના રાસોત્સવની સાથે મોટી શોભાયાત્રા નીકળી હતી, જેમાં સામૈયું કરીને વિવિધ જગ્યાએ મટકી ફોડ કરવામાં આવ્યું હતું. બાલકૃષ્ણ સ્વરૂપ બાળકોને માથે ઉચકીને લોકો સમક્ષ લઈ અવાયા ત્યારે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી ના નારા સાથે લોકોએ કાન્હાના વધામણા લીધા હતા. ભોગ, વનભોજન સાથે દિવસભર નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન શ્રી કૃષ્ણના janmashtami અને નંદ મહોત્સવની ઉજવણી વિશેષ રહે છે. ભગવાન નંદલાલજીના ઘરે 11 વર્ષ અને 52 દિવસ સુધી ઉછેર પામ્યા હતા. આ દિવસ દરમિયાન ભગવાને જે લીલાઓ કરી તેનો આનંદ, પ્રેમ અને સ્નેહ આજે પણ લોકો આજના દિવસે યાદ કરીને ભગવાન પ્રત્યે કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરે છે.
રાધે રાધે.
સમગ્ર દેશવાસીઓને janmashtamiના તથા નંદ મહોત્સવના ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે આપણે ગોવર્ધન પર્વત જે સતાપર મધ્યે આવેલું છે અને સચ્ચિદાનંદ સંપ્રદાય, નિજાનંદ સંપ્રદાય દ્વારા નિર્માણ થયેલું છે. ને આ ગોવર્ધન પર્વત મધ્યે જે વ્રજમાં, ગોકુળમાં જે જે અદ્ભુત પ્રકારના નંદ મહોત્સવ ઉજવાતો આવે છે, એ જ સમગ્ર gujarat અને સમગ્ર યુપીને મૂકી ને આ ઉત્સવ સતાપર મધ્યે છેલ્લા 10થી 12 વર્ષનો ગોવર્ધન પર્વત ઉજવવામાં આવી રહ્યો છે નંદ મહોત્સવ. ને એનાથી પૂર્વ, એનાથી પહેલાં જોઈએ તો આપણે નાગલપર મધ્યે જે આપણે વ્રજ ગૌશાળા છે, ત્યાં પણ 8-10 વર્ષથી એમાં શરૂઆત કરી હતી. સમયાંતરે 2016માં જ્યારે ગોવર્ધન પર્વતનું નિર્માણ થયું અને ત્યાર પછીના સંખ્યાને જોતા સમગ્ર ઉત્સવ આપણે છેલ્લે ગોવર્ધન પર્વત મધ્યે કરી રહ્યા છીએ. અને આ વખતે નંદ મહોત્સવ એટલે કે સમગ્ર સમગ્ર સનાતનીઓ, અમે વ્યક્તિગત કોઈને આમંત્રણ આપવામાં નથી આવતું, જાહેર આમંત્રણ છે અને ભગવાન જેને બોલાવતા એ જ લોકો અહીં સુધી પહોંચતા હોય છે અને પ્રસાદ ગ્રહણ કરે. મહાપ્રસાદ મહિમા ભારી લેવાત પદાર્થ ચાલે એ ભાવથી જેના સંચિત હોય પૂર્ણના એ જ લોકો અહીં આવતા હોય છે અને મહાપ્રસાદ તેઓ ભાવપૂર્વકના લેતા હોય છે. ને આમાં લગભગ 10થી 12 હજાર લોકોએ મહાપ્રસાદ લીધો અને ધન્યતા અનુભવી. ને આ પ્રસંગે આજના ઉત્સવના જેને કે મંગળદાતા એવા સતાપર ગામ જેને કહી શકાય એવા પરમ ભાગ્યશાળી છે એવા ગોપાલભાઈ રાઘાભાઈ માતાનો પરિવારે મનોરથી રહેલા છે. ને આ પ્રસંગે ભગવાનદાસજી મહારાજ હોય અને અમારા પોતાના જ અમારા જ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ હોય, ગોપાલભાઈ હોય, વસંતભાઈ વિસા હોય, આવા અનેક પ્રકારના રસિક ભક્તો અને ભાવિકો, સાધુ સંતો અને સમાજના અનેક લોકો આમાં જોડાઈ અને પોતાને ધન્યતા અનુભવી હતી. આપના ચેનલના માધ્યમથી સમગ્ર દેશવાસીઓને જ્યાં જ્યાં બિરાજતા હોય, જ્યાં જ્યાં વસતા હોય એને નંદ મહોત્સવની અને janmashtamiની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું. સૌનું સ્વસ્થ સારું રહે, સ્વસ્થ આરોગ્યપ્રદ જીવન રહે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. સૌને જય શ્રી સચ્ચિદાનંદ, રાધે રાધે, ભારત માતા કી જય.
The Gandhidham Chamber of Commerce and Industry 79માં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग, प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार।
व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી, કંડલા. 79માં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ 2014થી 2017. પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, 2013થી 2016. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ, bhuj. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 18 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.